વગર તપાસે છેડતી કેવી રીતે દાખલ થઈ તમે જોઈ છેડતી તમે જોઈ તમે પોતે ત્યાં ઊભા હતા તમે પેલી બેનને ને ધક્કો મારીને બહાર લઈ જાવ છો એ તો સાહેબ એ તો પછી હું આવી હતી એટલે તો બનાવ તમે છેડતી જોઈ ત્યાં છેડતી કરવા ગયા આ લોકો બનાવ બની હું શું કહવા છેડતી કરવા ગયા હતા ત્યાં એ છેડતી કેન્દ્ર છે એ કોલેજ છે તો ત્યાં છેડતી કરવા ગયા કોલેજ છે કોલેજ છે આ કોલેજ છે જો ટેકાની ખરીદી કરનારા લોકો ખેડૂત પાસેથી પૈસા માંગે છે એના માટે કોઈ એમને જાણ કરી તો આનું શું એક મિનિટ તમે એમ કો જ્યાં રજૂઆત કરો કરો પ્રાંત અધિકારી ને અઢાર ઓગણીસ વીસ તારીખે ત્રણ વખત રજૂઆત કરી આરએસસી કલેક્ટર ને અઢાર ને બાવીસ તારીખે બે વાર રજૂઆત કરી કલેક્ટર સાહેબ ને ચોવીસ તારીખે મેં રજૂઆત કરી ચોવીસ તારીખે સી વન રજૂઆત કરી અને ચોવીસે તમને એફઆઈઆર આપીને હજુ તમે એમ તો રજૂઆત કરો તમને રજૂઆત કરવા આવ્યા હતા બેન ભગવાન થી ધરો ભગવાન થી ધીમે એટલે તો હું કઈ ખાઈ ગયો તમે અમને ખોટા આરોપી બેન તમે નો આરોપ કેવી રીતે લગાવ્યો